अलाउंस में भी बताए कैमरा चेक हुआ अलाउंस भी हुआ फिर पुलिस चौकी में भी दर्ज करवाए पुलिस सब जगह ढूंढ रही थी बहुत मेहनत करने के बाद खटोद्रा सूरत की पुलिस मिल करके बहुत मेहनत करके सभी साहब लोग मिल करके मेरे बच्चे को खोज निकाला आ गई काले 25 जून रोज नवी सिविल हॉस्पिटल खाते थी એક ત્રણ વર્ષ ઉંમરના એક બાળક ગુમ થયા છે એવા જાણકારી પોલીસને લગભગ કરીબ કરી પાંચ વાગ્યાના આસપાસ મળી હતી જોઈએ અને આ બનાવ કરી આખ કલાક પહેલેના હતા અને જ્યારે પોલીસને જાણ થઈ તાત્કાલિક જોએ ખડોદરા પોલીસ અને એસીપી પીઆઈ બધા લોકો ત્યાં જગ્યા પર પહોંચી ગયા અને એના પછી જો એ ક્રાઇમ બ્રાન્ચની ટીમ એસઓજીની ટીમો પર જો ઇન્ફોર્મેશન આપવામાં આવી અને તમામ ટીમો સા સાથે આ તપાસમાં લાગી ગઈ તો જેટલા બી ટીમો હતી અલગ અલગ કુલ ત્રેવીસ જેટલી ટીમો બનાવવામાં આવી છે આ સમગ્ર ટીમોને અલગ અલગ પ્રકારના કામોને વહેંચણી કરવામાં આવી અલગ અલગ પ્રકારના જો ખાસ કરીને પહેલાં અમારી પાસે હતા કે સીસીટીવી કેમેરા તાત્કાલિક જોઈએ કે આ બાળક બહાર નીકળ્યા છે કે નહીં કેમ્પસમાંથી પછી ધીમે ધીમે જો કેમેરાઓ જોવામાં આવેલા તો ત્યારે એના એક લેડી સાથે આ બાળક લેડી એના હાથ પકડીને લઈ જતી હોય એવા પ્રસ્તાવિત થયેલ જેથી તાત્કાલિક જોઈએ ટીમો વન બાય વન આગળના કેમેરાઓ જોવાના સાથ જો અમારા ટેકનિકલ એવિડન્સ કલેક્ટ કરવાના હોય છે અમારા જે હ્યુમન ઇન્ટેલિજન્સ હોય છે કે આ પ્રકારના કોઈ લેડીને કોઈ જોયા હોય આ પ્રકારના કામો ચાલુ થઈ તો ત્રેવીસ ટીમ આખા સતત ગઈકાલથી આ બાળક જ્યારે આપણને મળ્યા તક જો એ ચોવીસ કલાકથી વધુ ટાઈમ બિના કોઈ સોએ આ બધા ટીમો કામ કરતી હતી જોઈએ અને આમાં એક હજાર જેટલા સીસીટીવી કેમેરાઓના જોવામાં આવેલા અને કેમેરા એવું હોય છે કે એક સેકન્ડ સેકન્ડમાં અગર આપને ધ્યાન નથી આપો તો નીકળી જતા હોય સીન તો એટલા કન્સન્ટ્રેશન જેટલા સીસીટીવી કેમેરાઓના જોઈને લિંક પૂરી કાઢવામાં આવી કે આ લેડી જો આપણે આરોપી છે આ ક્યાંથી એ મતલબ બસોમાં બેસી જોઈએ સિટી બસમાં બેસીને આવે છે ક્યાં ઉતરે છે કઈ રીતે પેદલ જાય છે પૂરા રૂટ પ્રસ્તાવિત કરતા કરતા અમે લોકો જોઈએ ત્યાં પહોંચ્યા કે ભેસ્તાન આવાસ જો પંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારને છે ત્યાં સુધી આપણે લોકેશન મળી પછી જો અમારે હ્યુમન ઇન્ટેલિજન્સના ધારે જો અમે આજ જ કેમેરાઓમાં અમુક લોકોને જો અમે સસ્પેક્ટ લાગતા હતા એના મારફતે અમે જોયા તો એના લોકેશન મળી પછી તાત્કાલિક જો ટીમો પૂરા ચારો બાજુ ત્યાં વિસ્તારના નાકાબંધી કરીને કે અમે લોકો તમામ પ્રકારના જો નેગેટિવ ધારણાઓ સાથે કામ કરતા હતા કે કોઈ આ પ્રકારના ઘટિત બનાવો નહીં બને એના ધ્યાનમાં રાખીને તમામ પ્રિકોશન લઈને બાળક હેમખેડ અમને મળે અને સાથોસાથ કોઈને નુકસાન નહીં થાય આ દિશા અમે કામ કરીને જો ટીમો જો કામ કરી તો આ બાળકને સહી સલામત રિકવર કરવામાં આવેલા આ આગાસી ઉપર આ લેડી જો આરોપી છે એના સાથે આ બાળક મળા આપને અત્યારે એના જયારે બાળક રિકવર કરવામાં આવે અને આરોપી અને એના જો આરોપી લેડી છે એના હસબેન્ડ છે જો ટ્રક કામ કરતા તો આ એના ભી ખબર હતી આ એના જો વાઈફ હતી એના પણ બતાવ્યા હતા કે અમે બાળક આ રીતે જો અમે સિવિલ હોસ્પિટલમાંથી ઉપાડીને લઈ આવ્યા છીએ છતાં જો આ કોઈને ઇન્ફોર્મ નથી કરા અને એકદમ રૂટીન ચાલતા હતા આ લોકોના તો અત્યારે આ જો બે આરોપી છે અમારા ઇન્દ્રબલી રેખારામ જો એના હસબેન્ડ છે અને જો પાનકુલ દેવી જો આરોપી આરોપી બાળકને ઉપાડીને લઈ ગઈ આ છે જો જો અત્યારે જ ત્યાં ઘરથી એવું જાણવા જો અત્યારે આરોપી પ્રાથમિક પૂછપરછ બતાવે છે કે એના એનાથી એક દીકરી થઈ હતી અને બીજા વાઈફ એના હસબેન્ડ અત્યારે બીજા વાઇફ છે મહિના પહેલા કરા તો આ વાઈફ પાસે એક પહેલા હસબૅન્ડ થી જોયે એક બાળક હતા તો મારે પાસે બાળક નહીં હતા એના માટે અમે બાળકને લઈ ગયા લેકિન અત્યારે આ થિયો ઉપર અમે માનતા નથી કારણ કે એના ઘરમાં ઓલરેડી એક બાળક હતા તો બીજા સાથે રહેતા હોય તો બીજા બાળકને શું જરૂર હતી સાથ બે ત્રણ બાળકો ત્યાંથી અમે મળ્યા છે તો અત્યારે આ લોકો ક્લેમ કરે છે કે એના બાળક છે પરંતુ અમે ડીએનએ મેચ પણ કરાવીએ છીએ અને આ પણ જોઈએ છીએ કે આ બાળક ખરેખર બીજા બાળકો બી એના છે યા કોઈ આ પ્રકારના ગેરકાયદેસર પ્રવૃત્તિ તો નથી થઈ રહી છે જોઈએ આ સમગ્ર દિશામાં અમારી જો ટીમો છે જો ક્રાઇમ બ્રાન્ચ ટીમ અને ખડોદરા પોલીસની ટીમ કામ કરી રહી છે અને ટોટલ આ સમગ્ર ઓપરેશનમાં ત્રેવીસ ટીમમાં મોર દેન ટુ લોકો જોયા બસ લોકો કન્ટિન્યુઅસ ચોવીસ કલાક જોડાયા હતા જોઈએ હજારથી જાદા અમે લોકો સીસીટીવી કેમેરા જોયા અને જેટલા બી લાખો કોલ ડિટેલ્સ મેં જો એનાલિસિસ ચાલતા હતા તો કોઈ પણ પ્રકારના કસર આપણી સુરત સિટી પોલીસે બાકી નથી રાખી અને હેમખેમ બાળક મળે અમને માટે અમે લોકો સૌભાગ્ય છીએ સૌભાગ્યશાલી છીએ બાળક અમને સહી સલામત મળી આ એના અગાઉ પણ આ રીતે બનાવ સિવિલ હોસ્પિટલ બની ચૂક્યા છે અમને માટે બહુ ગંભીર વિષય છે તો અમે અમારી જો ટીમ અને ખાસ કરીને જો સિવિલ હોસ્પિટલના જો ટીમો હોય છે એના ગાર્ડના ટીમ હોય છે એના પ્રાઇવેટ બી હોય છે હોસ્પિટલના એના સાથે અમે સંકલન કરીને આ દિશામાં જરૂર અમે કામ કરીશ જોઈએ જેથી જો ત્યાંની સ્ટાફ રહે છે એટલા તો જોવે કોઈ એવા એનાઉન્સમેન્ટ બી લાગતા હોય એના કરતા રહે બાળકોને કોઈ છોડે નહીં આમાં બી એવું થયા કે બાળક ના પેરેન્ટ્સ જોઈએ જો એના દર્દીઓને જોવા માટે ઉપર ગયા અને બાળક રમતા રમતા બહાર આવી ગયા અને એના પછી આ પ્રકારના આ લેડી લઈને જતી રહી તો નહીં થાય એના માટે સિવિલ હોસ્પિટલના તમામ જો સત્તાધીશો છે એના સાથે બેસીને આ બારે અમે લોકો કરીશ અને અમારી બી જો ચોકીઓ છે એના વધારે સ્ટ્રેન્થનિંગ કરીશ કે કોઈ આ પ્રકારના કોઈ અગર સસ્પિશિયસ મુમેન્ટ હોય તો એના ઉપર બી અમે વાંચ રાખી શકીએ અમે આ દિશામાં કામ કરીએ છીએ કારણ કે જો લેડી અત્યારે એવું બોલે છે કે અમારા પાસે બાળક દીકરા નહીં હતા એના માટે લઈ ગયા પરંતુ જો એના બીજી વાઇફ એના હસબન્ડ છે જો સાથે રહે છે એના એક દીકરા જ છે જો નાના દીકરા તો પછી બીજા ને લેવાની કોઈ જરૂરત નથી તો અમે આ જ એંગલ થી બીજા બાળકોને બી લઈ આવ્યા છીએ અને કાજે કામ કામગીરી કરી અને જો એના ડીએનએ બી મેચ કરાવી છે ખરેખર એના બાળકો છે કે નહીં જો ત્યાંથી મળેલા છે જો તો બાળકને સુરતમાં જ રાખવાના છે કે અમને જગ્યા લઈ અત્યારે આ લઈ ગયા તો અમે લોકો તો जनली जवाल को बीजा विचारे खबर है चारों बाजू पुलिस एक्टिव हसे नाकाबंदी थी हसे लोग रेलवे स्टेशन में भी सतत पूरा जो अमार लोग वर्किंग चालू हुई कि स्टेशन हो बस स्टेशन हो जो सूरत शहर से निकलवाना कोई कोईपण रास्ता हो तो बदी जगह पुलिस ना नाका बंदी ने नाकाबंदी कर चेकिंग चालू क्योंकि अमेरिका लेडिजना फूटेज मड़ी गया था एना एनाई भी अमुक आ प्रकार जो क्राइम करता हो तो आ लोग अमुक दिवस रोकाई जाता हो તો અમે આ હ્યુમન ટ્રેફિકિંગના થી અત્યારે તપાસ કરીએ છીએ ભેસ્તાન આવાસ જો પંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારને છે ત્યાં સુધી આપણે લોકેશન મળી પછી જો અમારે હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે જો અમે આજ જ કેમેરાઓમાં અમુક લોકોને જો અમે સસ્પેક્ટ લાગતા હતા એના મારફતે અમે જોયા તો એના લોકેશન મળી પછી તાત્કાલિક જો ટીમો પૂરા ચારો બાજુ ત્યાં આ વિસ્તારના જો નાકાબંધી કરીને કે અમે લોકો તમામ પ્રકારના જો નેગેટિવ ધારણાઓ સાથે કામ કરતા હતા કે કોઈ આ પ્રકારના ઘટિત બનાવ નહીં બને એના ધ્યાનમાં રાખીને તમામ પ્રિકોશન લઈને બાળક હેમખેડ આપણને મળે અને સાથોસાથ કોઈને નુકસાન નહીં થાય આ દિશામાં કામ કરીને જો ટીમે જો કામ કરી તો આ બાળકને સહી સલામત રિકવર કરવામાં આવેલા આ અઘાસી ઉપર આ લેડી જો આરોપી છે એના સાથે આ બાળક મળે આપણને જોઈએ અને અત્યારે એના જ્યારે બાળક રિકવર કરવામાં આવે અને આરોપી અને એના હસબેન્ડ જો આરોપી લેડી છે એના હસબેન્ડ જો છે જો ટ્રક ડ્રાઈવિંગના કામ કરતા હતા ત્યારે કોઈ કામ નથી કરતા તો આ એના ભી ખબર હતી આ એના જો વાઈફ હતી એના પણ બધા હતા કે અમે બાળક આ રીતે જો અમે સિવિલ હોસ્પિટલમાંથી ઉપાડીને લઈ આવીએ છીએ છતાં જો આ કોઈને ઇન્ફોર્મ નથી કરા અને એકદમ રૂટિન ચાલતા હતા લોકોના તો અત્યારે આ જો બે આરોપી છે અમારા ઇન્દ્રવલી રેખારામ જો એના હસબેન્ડ છે અને જો પાનકુલ દેવી જો આરોપી મુખ્ય આરોપી જોને બાળકને ઉપાડીને લઈ ગઈ આ છે જો અત્યારે એના જ ત્યાં ઘરથી જો એવું જાણવા મળ્યા જો અત્યારે આરોપી પ્રાથમિક પૂછપરછ બતાવે છે કે એના એનાથી એક દીકરી થઈ હતી અને બીજા વાઈફ એના હસબન્ડ અત્યારે બીજા વાઈફ છે મહિના પહેલા કર્યા તો આ વાઈફ પાસે એક પહેલા થી જો એક બાળક હતા તો મારે પાસે બાળક નહીં હતા એના માટે અમે બાળકને લઈ ગયા લેકિન અત્યારે આ થિયરી પર અમે માનતા નથી કારણ કે એના ઘરમાં ઓલરેડી એક બાળક હતા તો બીજા સાથે રહેતા હોય તો બીજા બાળકને શું જરૂર હતી સાથોસાથ બે ત્રણ બાળકો ત્યાંથી અમે મળ્યા છે તો અત્યારે આ લોકો ક્લેમ કરે છે કે એના બાળક છે પરંતુ અમે ડીએનએ મેચ પણ કરાવીએ છીએ અને આ પણ જોઈએ છીએ કે આ બાળક ખરેખર બીજા બાળકો બી એના છે યા કોઈ આ પ્રકારના ગેરકાયર પ્રવૃત્તિ તો નથી થઈ રહી છે જોઈએ આ સમગ્ર દિશામાં અમારી જો ટીમો છે જો ક્રાઇમ બ્રાન્ચ ટીમ અને ખડોદરા પોલીસની ટીમ કામ કરી રહી છે અને ટોટલ આ સમગ્ર ઓપરેશનમાં તેવીસ ટીમમાં મોર દેન ટુ હંડ્રેડ લોકો જોયા બસ લોકો કન્ટિન્યુઅસ ચોવીસ કલાક જોડાયા હતા જોયા હજાર અમે લોકો સીસીટીવી કેમેરા જોયા અને જેટલા બી લાખો કોલ ડિટેલ્સ બારે જો એનાલિસિસ ચાલતા હતા તો કોઈ પણ પ્રકાર પ્રકારના કસર આપણી સુરત સિટી પોલીસે બાકી નથી રાખી અને હેમકેમ બાળક મળ્યા અમને માટે અમે લોકો સૌભાગ્ય છીએ સૌભાગ્યશાલી છીએ કે બાળક અમને સહી સલામત મળી ગઈ એના અગાઉ પણ આ રીતે બનાવ સિવિલ હોસ્પિટલ બની ચૂક્યા છે અમને માટે બહુ ગંભીર વિષય છે તો અમે અમારી જો ટીમ અને ખાસ કરીને જો સિવિલ હોસ્પિટલના જો ટીમો હોય છે એના ગાર્ડની ટીમો હોય છે એના પ્રાઇવેટ બી સિક્યોરિટી હોય છે હોસ્પિટલના એના સાથે અમે સંકલન કરીને આ દિશામાં જરૂર અમે કામ કરીશ જોઈએ જેથી જો ત્યાંની સ્ટાફ રહે છે એટલા તો જોવે યા કોઈ એવા એનાઉન્સમેન્ટ બી લાગતા હોય એના કરતા રહે કે ભાઈ આપણા બાળકોને કોઈ છોડે નહીં આમાં બી એવું થયા કે બાળકના પેરેન્ટ્સ જોએ જો એના દર્દીઓને જોવા માટે ઉપર ગયા અને બાળક રમતા રમતા બહાર આવી ગયા અને એના પછી આ પ્રકારના આ લેડી લાઈન જતી રહી તો નહીં થાય એના માટે અમે સિવિલ હોસ્પિટલના તમામ જો સત્તાધીશો છે એના સાથે બેસીને આ બારે મેં અમે લોકો કરીશ અને અમારી બી જો ચોકીઓ છે એના વધારે સ્ટ્રેન્થનિંગ કરીશ કે કોઈ આ પ્રકારનો કોઈ અગર સસ્પિશિયસ મુમેન્ટ હોય તો એના ઉપર બી અમે લોકો વાંચ રાખીશું અમે આ દિશામાં કામ કરીએ છીએ કારણ કે જો લેડી અત્યારે એવું બોલે છે કે અમારે પાસે બાળક દીકરા નહીં હતા એના માટે લઈ ગયા પરંતુ જો એના બીજી વાઈફ એના હસબન્ડ છે જો સાથે રહે છે એના એક દીકરા છે જો નાના દીકરા તો પછી બીજાને લેવાની કોઈ જરૂરત નહીં તો અમે આ જ એંગલથી બીજા બાળકોને બી લઈ આવ્યા છીએ અને કાયદેસર કામ કામગીરી કરી અને જો એના ડીએનએ બી મેચ કરાવી છે ખરેખર એના બાળકો છે કે નહીં જો ત્યાંથી મળેલા છે જો अत्या आ, आ लाई गया तो अमे तो जल्दी भी जो बीजा लोग से विचारे खबर है चारों बाजु पुलिस एक्टिव हे नाकाबंदी थी हसी अमे रेलवे स्टेशन में भी सतत पूरा जो अमार लोग त्या भी वर्किंग चालू हुई कि स्टेशन हो बस स्टेशन जो सूरत शहर से निकलना कोईपण रास्ता हो तो बदी जगह पुलिस ने ना, नकाबंदी कर चेकिंग चालू थी क्योंकि अमेरिका लेडिज ना फूटेज मड़ी गया था एना लाइने भी अमुक आ प्रकार जो क्राइम करता हो तो आमुक दिवस रोकाई जाता हो तो अमे आ ह्यूमन ट्रेफिकिंग एंगल तपास करे

અને અમે પહેલે કોઈ બાત આવે છે પહેલે તો અમુક હોસ્પિટલમાં શોધવામાં આવતા હતા કે આ બાળક રમતા રમતા નથી જગ્યા નથી પેરેલી જયારે સીસીટીવી કેમેરાઓને બી જોવામાં આવેલા ત્યારે ખબર પડી કે આ તો એક લેડી એના પકડીને લઈ જઈ રહી છે અને પછી જે રીતે વન બાય વન એક લિંક શોધવા પડે છે કે બહાર નીકળ્યા કઈ બાજુ ગયા ઇવન એના પગને ચાલ અમુક કેમેરામાં પગ આવતા હતા ઓનલી નીચેના પોર્શન આવે અમુક કેમેરાના લોકો પ્રાઇવેટ કેમેરા કરતા કરતા પગના મુમેન્ટથી અમે લોકો મળ્યા પછી આગળ લિંક મળે કરતાં કરતાં તો હંડ્રેડ જો સીસીટીવી કેમેરા એક એવા મતલબ અમારે લોકો માટે જો એક એટલો મોટો જો એ સહાયકરૂપ થાય છે તો લોકોથી બી અમે અપીલ કરીએ છીએ કે જો એનો ગ્રહ વિભાગના ધારાધોરણ અમે લોકો અમુક નોટિફિકેશન કરીએ છીએ કે અગર આપ લોકો કેમેરા લગાવો તો આ પ્રકારના કેમેરા લગાવો જેથી ક્વોલિટી બી સારી રહે અને જરૂરત પડે પે અમે લોકો માટે ઉપયોગી થાય ફકત લગાવવા માટે અને નોટિફિકેશનના ભંગ થઈ રહ્યા છે એનાથી બચવા માટે ઘટિયા કિસ્મ કેમેરા લગાવીએ કાલે કોઈ આ પ્રકારના ભગવાન ના કરે બનાવો બને લેકિન બને તો એટલીસ્ટ એટલા તો રહે કે પબ્લિક અને પોલીસ આ બધા એક કેમેરા અમારા બધા કેમેરા છે બધાને એક જ એવિડન્સ હોય તો બધા સાથે કામ કરી શકીએ तो हंड्रेड जो आप कैमराओं बहुत फायदा हो नम्र विनती अपने सूरत शहरजनों से कि आप कैमरा आप ना ना प्रोडक्शन प्लस पब्लिक भी आप कैमरा लगा अच्छी क्वालिटी ना हंड्रेड परसेंट जो अपने शहर ने सुरक्षित बनाओ बहुत मदद मे अपने